Welcome to દોસ્તો my new બ્લોગમાં. આજના બ્લોગમાં મારો મિત્ર video બનાવી રહ્યો છે. તે એમના ખેતરમાં હાર્વેસ્ટર આવ્યું છે ઘઉં કાપવા. તમે જુઓ કેટલું મોટું છે, જન પહેલી વાર જોયું એમ લાગે છે, કેમ કે હું તો જોયું નહીં, એ તો રસ્તે આવતે જતે જોયું. તમે જુઓ video અને વિડીયોની અંદર બન્યા રહેજો. આવી રીતે હાર્વેસ્ટર ઘઉં કાપે છે અને હવે મારો મિત્ર ટૂંક જ સમયમાં નવરો થઈને ઘરે આવી જશે. તો મારે બસ તમને એટલું કહેવું છે કે તમે શું કરી રહ્યા કામકાજ, તમારે શું શું વાવેલું છે એ તમે કમેન્ટ કરો, પણ તમે લોકો કોઈ કમેન્ટ જ નથી કરતા. તમે જુઓ વિડીયોમાં. તો દોસ્તો, તમે જોઈ જ શકો છો, આવું હાર્વેસ્ટર આવે અને આ કાઢે છે ઘઉં. અને અમે નવરા થઈ ગયા છે અને મારો મિત્ર હવે નવરો થાય છે. હવે ઘઉં બાકી જ છે તો એ આજે કાઢે છે. તમે જુઓ video અને તમે શું કરી રહ્યા શું નહીં એ મને થોડું કમેન્ટમાં કહેવાનું, કેમ કે તમે લોકો કોઈ જ કમેન્ટ નહીં કરતા. તો અમે એનો ઇંતજાર કરીએ કે તમે ક્યારે ઘરે આવશો અને ક્યારે નહીં. તો આવી રીતે ઘઉં કાઢે છે અને શું થયું એ ખબર નહીં, પાછું આવ્યું હતું રિવેશમાં અને હવે પાછું આગળ જાય છે. તમે જુઓ, હવે આટલું બાકી છે. તો ચાલો, મેરા પૂરા થઈ ગયા અને તમે લોકો હજુ સુધી આવ્યા નહીં, તો અમે શું કરીએ? અમે હોની મેરા દેખા. તો હવે લગ્નો ચાલુ થશે. તો શું કહેવું તમારું, આવવાના ક્યારે કમેન્ટ કરજો, કઈ તારીખના, કયા વારે, વારે નહીં પણ તારીખ કહેવાનું, એટલે મને પણ તમે મારા ફ્રેન્ડ લોકો આવે એવું મને સારું લાગે, ત્યારે મજા આવી જાય એમ તમે જોડે હોય ને. તો અમને ફિલહાલ હું ઘરે આવી ગયો છું અને મારો મિત્ર તઈ વિપુલ નામ છે મારા ભાઈનું, તે વિપુલભાઈ તઈ અમને આ હાર્વેસ્ટર ઘઉં કાઢે છે તે video બનાવી રહ્યો છે. તે તમે જુઓ, આટલું બાકી છે. તો દોસ્તો, ફરી બીજા બ્લોગની અંદર મળીશું. આજના બ્લોગમાં બસ આટલું. તમે thank you આટલેક સુધી બન્યા રહ્યા video જોવા માટે. ફરી નવા બીજા બ્લોગની અંદર મળીશું.